હર ઘર તિરંગા અભિયાન હેઠળ બનાસવાસીઓ તિરંગાના રંગે રંગાયા. બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુર સહિત તાલુકા મથકોએ નીકળેલી તિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં જોડાયેલા લોકોએ ગર્વભેર તિરંગો લહેરાવી દેશભક્તિના નારા લગાવ્યા હતા. હર ઘર તિરંગા અભિયાન અન્વયે લોકોમાં રાષ્ટ્રભાવના ઉજાગર થાય અને તિરંગા સાથેની આત્મીયતા વધુ સુદૃઢ બનાવવાના હેતુથી બનાસકાંઠા જિલ્લામાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં બનાસકાંઠાના મુખ્ય મથક પાલનપુર સહિત તાલુકા કક્ષાએ ડીસા, ધાનેરા, અમીરગઢ, લાખણી, સુઈગામ, કાંકરેજ, થરાદ, દાંતા, દાંતીવાડા, દિયોદર, ભાભર, વડગામ તેમજ વાવ સહિતના ગ્રામીણ વિસ્તારોમાં નીકળેલી તિરંગા યાત્રાએ ઠેર ઠેર જગ્યાએ આકર્ષણનું કેન્દ્ર જમાવ્યું હતું. જ્યાં આજે બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુર ખાતે નીકળેલી જિલ્લા કક્ષાની તિરંગા યાત્રામાં રાજ્યસભાના સાંસદ બાબુભાઈ દેસાઈ તથા પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકરની પ્રેરક ઉપસ્થિતિમાં જિલ્લા કક્ષાની હર ઘર તિરંગા યાત્રા યોજાઈ હતી. ઉપસ્થિત મહાનુભાવોએ રાષ્ટ્રધ્વજ લહેરાવી પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતેથી તિરંગા યાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું. આ પ્રસંગે પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ, જિલ્લા કલેક્ટર વરુણકુમાર બનરવાલ, જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા, નિવાસી અધિક કલેક્ટર સીપી પટેલ સહિતના અધિકારીઓ હાથમાં તિરંગો લઈ ઉત્સાહભેર તિરંગા યાત્રામાં જોડાયા હતા. પોલીસ હેડક્વાર્ટરથી કલેક્ટર કચેરી સુધી નીકળેલી આ યાત્રા જાહેર માર્ગ પરથી પસાર થતા મોટી સંખ્યામાં નગરવાસીઓ પણ જોશ સાથે જોડાયા હતા અને દેશભક્તિના નારા લગાવ્યા હતા. પોલીસ જવાનો દ્વારા 200 મીટર લાંબા તિરંગા સાથેની આ યાત્રા સૌ કોઈના આકર્ષણનું કેન્દ્ર બની હતી. રાહદારીઓ, વેપારીઓ, વાહન ચાલકો અને નગરજનોએ હાથમાં તિરંગો ધ્વજ લહેરાવી યાત્રાનું સ્વાગત કર્યું હતું. તિરંગા યાત્રા પ્રસંગે પાલનપુર નગર તિરંગામય બની જવા પામ્યું હતું. સાંસદ બાબુભાઈ દેસાઈ અને પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલે દેશના વીર સપૂતોના બલિદાનને યાદ કરી જિલ્લાવાસીઓને તિરંગા યાત્રા અને સ્વાતંત્રતા પર્વની શુભકામનાઓ પાઠવી હતી. તિરંગા યાત્રામાં જિલ્લાના પદાધિકારીઓ, અગ્રણીઓ, જિલ્લા વહીવટી તંત્રના અધિકારીઓ, કર્મચારીઓ, પોલીસ જવાનો, હોમગાર્ડ્સ અને જીઆરડીના જવાનો તેમજ એનસીસી કેડેટ્સ, વિવિધ સ્વૈચ્છિક સંસ્થાઓ, શૈક્ષણિક સંસ્થાઓ, શાળાના બાળકો અને નગરજનો ઉત્સાહભેર સહભાગી બન્યા હતા.
આપ સર્વે જાણો છો કે બનાસકાંઠા જિલ્લાના પાલનપુર શહેર ખાતે અત્યારે માનનીય શ્રી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા હર ઘર તિરંગાનું જે અભિયાન ચાલી રહ્યું છે, જે 9મીથી 15મી august સુધી ખાસ જે છેવાડાના માણસ છે ત્યાં સુધી એ તિરંગા, હર ઘર તિરંગાનો આપણે મુહિમ ચલાવીએ છીએ. ખાસ કરીને બનાસકાંઠા જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણા સાહેબ તેમજ બનાસકાંઠા જે સમાહર્તા જે છે વરુણકુમાર બરનવાલ સાહેબ, તેમને ખાસ આ બનાસકાંઠા જિલ્લા માટે આયોજન કર્યું હતું, જેમાં જિલ્લા કક્ષાએ, તાલુકા કક્ષાએ અને પોલીસ વિભાગના તમામ પોલીસ સ્ટેશન વિભાગ તરફથી જે છેવાડાના માણસ છે જ્યાં ઘરે ઘરે ત્યાં પણ આપણે હર ઘર તિરંગાનું અભિયાન અને મુહિમ ચલાવી હતી, જેની રેલીઓ કરી હતી. આ રેલીના અનુસંધાને આજે પાલનપુર ખાતે જિલ્લાની સૌથી મોટી રેલી આજે નીકળવાની હતી, જે રેલીમાં ખાસ કરીને અહીંયા જે ચૂંટાયેલા પદાધિકારી પાલનપુર એમએલએ શ્રી અનિકેતભાઈ ઠાકર તેમજ રાજ્યસભા સાંસદ શ્રી બાબુભાઈ દેસાઈ તેમજ જિલ્લા કલેક્ટર શ્રી તેમજ માનનીય જિલ્લા પોલીસ વડા શ્રી ના અધ્યક્ષસ્થાને આ સમગ્ર રેલીનું આયોજન થયું હતું. જે રેલીમાં ખાસ કરીને જે આપ સર્વે જોઈ શકો છો કે પોલીસ બેન્ડ, ઘોડેસવાર, માઉન્ટેડ પોલીસ તેમજ જે આપણે ટ્રાફિકના પોલીસનું જે સુચારું આયોજન કરીને તમામ સ્કૂલના બાળકોને આપણે એમાં જોડ્યા હતા, જેમાં ટોટલ જો આખી રેલીની સંખ્યા ગણીએ તો સ્વયંભૂ રીતે 5000 જેટલા લોકો આમાં જોડાયા હતા, જેમાં ખાસ કરીને પોલીસ વિભાગ દ્વારા તો ઉત્સાહપૂર્ણ રીતે આમાં ભાગ લેવામાં આવ્યો હતો. અમને ખૂબ જ આપને જણાવતો આનંદ થાય છે કે આગામી જે 15 august જે આવી રહી છે, જેમાં દેશમાં એકતા અને અમનનું જે વાતાવરણ ફેલાય એનો એક સારો સંદેશો જાય અને છેવાડાનો માણસ સુધી એક મેસેજ જાય કે પોલીસ એમના લોકો માટે કાર્યરત છે. એ માટે આ એક પૂરી મુહિમ ચાલી હતી અને આ બાબતે અમે બનાસકાંઠા જિલ્લા પોલીસ, તમામ મીડિયા મિત્રો, તમામનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ આજે. આભાર, અસ્તુ.
તિરંગા યાત્રા એટલે સમગ્ર ભારતીય એક ગૌરવનું, સ્વાભિમાનનું પ્રતીક છે. આ તિરંગો એટલે ભારત માતાની આન, શાન, માન છે. તિરંગા માટે, આપણી આઝાદી માટે અનેક મહાપુરુષોએ બલિદાન આપ્યો છે. એ શહીદ પુરુષોને પણ નમન કરું છું અને મા ભૌમની રક્ષા માટે અનેક વીર સૈનિકોએ પણ શહીદી વહોરી છે, એમણે પણ નમન કરું છું.
તિરંગા યાત્રા, હર ઘર તિરંગા, દેશના લોકલાડીલા પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીની આગેવાની નીચે જ્યારે પરમ દિવસ 15મી ઓગસ્ટે 78મો સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી થઈ રહી છે. તિરંગા યાત્રા સમગ્ર પ્રજાજનની, હિન્દુસ્તાનવાસીની આન બાન ને શાન જે છે કે આ તિરંગાનું જે માન છે, એમાં એક એક જણને આઝાદી મેળવવામાં જે લોકોએ શહીદી વહોરી છે, કેટલાય બલિદાનો આપ્યા છે, પૂજ્ય મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ, સુભાષચંદ્ર બોઝ જેવા કેટલાય લોકોએ અને સરહદની રક્ષા ઉપર જે જવાનો પણ જ્યારે એમની સેવા કરી રહ્યા છે. આ બધામાં મિત્રો, ભૂતકાળ આપણો એવો હતો કે 15મી ઓગસ્ટે 26મી જાન્યુઆરી એટલે માત્ર મારા બાળકો, શાળાના બાળકોને તિરંગો ફરજિયાત ઝંડા દિવસ તરીકે ધ્વજવંદન કરવાનું, બાકી રજા બધા માણતા હતા. પણ નરેન્દ્ર મોદીને એમ કે આ રજાનો દિવસ નથી, દેશની આઝાદીને, સ્વતંત્રતાને યાદ કરવા માટે દરેક વ્યક્તિને એમ થાય કે આઝાદી મેળવવામાં કોણે શું કર્યું છે, એ શહીદોને આપણે ભૂલી ન જા. એ યાદ માટે પહેલો મારો દેશ, પછી હું, આ ભાવનાને વરેલો જ્યારે દેશ છે ત્યારે અને યાદ રાખવા માટે આ તિરંગા સમગ્ર હિન્દુસ્તાનના તમામ ગામોમાં એક એક પ્રજાજન પાસે, એક એક વ્યક્તિ પાસે જવાની જે પ્રતિજ્ઞા લીધી છે કે મોદી સાહેબની વાત કે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો સાથે, સૌના વિશ્વાસથી દેશ આગળ વધે અને તિરંગાની આન બાનને શાન વધે, એના માટે આવો આપણે 15મી ઓગસ્ટની પણ બધાને શુભેચ્છાઓ. રામ રામ.